નમસ્કાર મિત્રો, N.D. GOHIL યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ સાત વિષય ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક પ્રમાણે પાઠ ત્રણ અમારી કામધેનુનું સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. તો મિત્રો, જો આ વિડીયો તમને ઉપયોગી લાગે અને ગમે તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. મુખ્ય પ્રશ્ન એક, વાતચીત. તો તેમાં પહેલો સવાલ છે, તમને કામધેનુ મળી જાય તો તમે શું કરશો? તો તેનો જવાબ છે, મને કામધેનુ મળી જાય તો તેને સારી રીતે સાચવીશ અને તેના શુદ્ધ દૂધનો ઉપયોગ કરીશ. વળી આપણા શાસ્ત્રો અનુસાર કામધેનુ ગાયમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ હોય છે અને આપણી સંસ્કૃતિમાં ગાયને માતા સમાન માનવામાં આવે છે, તો હું ગાયની પૂજા કરીશ અને દેવતાઓના આશીર્વાદ મેળવીશ. બીજો સવાલ છે, તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે? કેમ? તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય, અમારા ઘરમાં અમે કોઈ પ્રાણી પાળ્યું નથી, કારણ કે અમારું ઘર નાનું છે, તેમાં કોઈ પ્રાણીને પાળી શકાય તેમ નથી. વળી ગાય, ભેંસ જેવા પ્રાણીઓને પાળવા માટે ઘરનું આંગણું કે ખુલ્લી જગ્યા જોઈએ, જે અમારા ઘર પાસે નથી. મિત્રો, આ પ્રશ્નોના જવાબ તમે તમારી રીતે પણ લખી શકો છો. ત્રીજો સવાલ છે, તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે? કઈ? તો તેનો જવાબ છે, હા, મેં કાચબા અને સસલા વચ્ચે દોડવાની હરીફાઈ થાય છે અને તેમાં કાચબો ધીમે દોડતો હોવા છતાં હરીફાઈમાં જીતી જાય છે તે વાર્તા સાંભળી છે. ચોથો સવાલ છે, તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે? શા માટે? તો તેનો જવાબ છે, મને પ્રાણીઓમાં સસલું સૌથી વધારે ગમે છે, કારણ કે તે દેખાવમાં અત્યંત સુંદર હોય છે અને તે ખૂબ ભોળું અને બીકણ પ્રાણી છે. તેનો સફેદ રૂ જેવો રંગ મનમોહક હોય છે. પાંચમો સવાલ છે, પ્રાણીઓની સારસંભાળ કઈ રીતે લઈ શકાય? તો તેનો જવાબ છે, જો ઘરમાં પાલતુ પ્રાણી હોય તો તેને રહેવા માટે ચોખ્ખી અને હવા ઉજાસવાળી જગ્યા હોવી જોઈએ. પ્રાણીઓને સવાર સાંજ ખુલ્લા વાતાવરણમાં ફરવા લઈ જવા જોઈએ. તેને ખાવા માટે તેઓને અનુકૂળ હોય તેવો પૌષ્ટિક ખોરાક આપવો જોઈએ. પ્રાણીઓને સમયાંતરે જરૂરી રસી અપાવવી જોઈએ અને ડૉક્ટર પાસે તેમની તપાસ પણ કરાવતું રહેવું જોઈએ.
પ્રાણીઓની સ્વચ્છતાનો પણ ખ્યાલ રાખવો જોઈએ અને તેમને નિયમિત નવડાવવા જોઈએ. પ્રાણીઓને તેમને નુકસાન કરતા પ્રાણીઓ કે જીવજંતુઓથી બચાવવા જોઈએ. છઠ્ઠો સવાલ છે, તમને લાગે છે કે બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? તો તેનો જવાબ છે, બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી ન શકે. સાથે બીજી આર્થિક પ્રવૃત્તિ પણ કરવી પડે, કારણ કે ગાય આખું વર્ષ દૂધ ન આપી શકે. મુખ્ય પ્રશ્ન બે, પાઠના આધારે સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. તો તેમાં પહેલું છે, બોડી ગાયને લાગુ પડતું નથી. તો તેમાં સાચો વિકલ્પ છે, પારકાને પણ દોહવા દે. બીજું છે, બોડીનો વંશવેલો બહુ મોટો કારણ કે. તો તેમાં સાચો વિકલ્પ છે, બોડી દર સવા વર્ષે વિયાતી હતી. ત્રીજું છે, વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો કારણ કે. તો તેમાં સાચો વિકલ્પ છે, બોડીને પીપળા નીચે દાટી હતી. મુખ્ય પ્રશ્ન ત્રણ, વિગત વાંચો અને લેખકે આવું શા માટે કહ્યું હશે સમજાવો. તો તેમાં પહેલી વિગત છે, એ ગઈ તે જ વર્ષે મારો કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી, એ પણ કેવો અકસ્માત! તો તેનો જવાબ છે, આવું લેખકે એટલા માટે કહ્યું હશે કે તેમની બોડી ગાય જ તેમની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત હતો. તે ગુજરી ગઈ એટલે એમની આજીવિકા બંધ થવાને આરે હતી, પરંતુ જે વર્ષે તે ગાય મરી ગઈ તે જ વર્ષે લેખકને નોકરી પણ મળી ગઈ, જેથી જે આજીવિકા બંધ થવાની હતી તે નોકરીમાંથી મળી રહેશે. બીજો સવાલ છે, જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. તો તેનો જવાબ છે, આ વાક્ય એવું સૂચવે છે કે જાનવર પણ પ્રેમ અને મમતા સમજે છે. પ્રેમ અને મમતા મળતા એ પણ આપણા પરિવારનું એક સભ્ય બની જાય છે. આપણા સુખ દુઃખમાં એ ભાગીદાર બને છે. પરિવાર પર આવતા સંકટમાં મદદરૂપ થાય છે. જેમ કે બોડી ગાય લેખકને ઘર ઘેર ચોરી કરવા આવેલા ચોરને બરડા બરાડા પાડીને બધાને જગાડી દે છે અને ચોરને ભગાડી મૂકે છે. મુખ્ય પ્રશ્ન ચાર, આપેલ જાહેરાતના આધારે પૂછેલા પ્રશ્નના જવાબ લખો. બીજા બે પ્રશ્નો બનાવીને જવાબ લખો. તો તેમાં પહેલો પ્રશ્ન છે, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? તો તેનો જવાબ છે, જો અમારે માવો લેવો હોય તો અમે સુભાષભાઈ માવાવાળાનો સંપર્ક કરીશું અથવા સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરીને પણ મંગાવી શકીએ. બીજો સવાલ છે, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે?
તો તેનો જવાબ છે, મેઘધનુષ્ય ડેરી પાર્લર પચીસ વર્ષથી કાર્યરત છે. ત્રીજો સવાલ છે, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? તો તેનો જવાબ છે, મેઘધનુષ્ય ડેરી પાર્લર દર મહિનાની અમાસના દિવસે બંધ રહેશે, એટલે કે દર મહિને એક દિવસ બંધ રહેશે. ચોથો સવાલ છે, આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો તેનો જવાબ છે, આ ડેરીમાં દૂધ, દહીં, છાશ, માખણ, પનીર અને મીઠાઈઓ તથા અન્ય ડેરી પ્રોડક્ટ મળતી હશે. પાંચમો સવાલ છે, હોલસેલ ખરીદી પર કેટલું વળતર મળશે? તો તેનો જવાબ છે, હોલસેલ ખરીદી પર બે ટકા વળતર મળશે. છઠ્ઠો સવાલ છે, ગ્રાહકને સામાનની હોમ ડિલિવરી ક્યારે મળશે? તો તેનો જવાબ છે, જ્યારે ગ્રાહક સામાનનું એડવાન્સ બુકિંગ કરાવે છે ત્યારે ગ્રાહકને હોમ ડિલિવરી મળશે. મુખ્ય પ્રશ્ન પાંચ, વિકલ્પમાંથી શબ્દનો સાચો અર્થ ધારો અને ચોરસ કરો. આ શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો. તો તેમાં પહેલો શબ્દ છે શેર. તો સામે તેના અર્થ આપ્યા છે વાઘ, ધાર કે શહેર. તો તેમાંથી સાચો અર્થ છે ધાર અને તેનું વાક્ય છે, નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. બીજો શબ્દ છે લાયણી. તો તેની સામે અર્થ આપ્યા છે તહેવાર, ખરીદી અને વેચાણ. તો ત્રણેય શબ્દમાંથી સાચો અર્થ છે વેચાણ અને વાક્ય છે, એના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા મળતા. ત્રીજો શબ્દ છે પેટિયું. તો સામે તેના અર્થ આપ્યા છે પેટી, ગુજરાન કે મજૂર. તો તેમાંથી સાચો અર્થ થશે ગુજરાન અને વાક્ય છે, નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટિયું નીકળતું. મુખ્ય પ્રશ્ન છ, લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. તો તેમાં પહેલું છે, મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે. તો તેનો જવાબ છે, મને શેરકઢું દૂધ ખૂબ ભાવે. બીજું છે, મારા મિત્રને ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. તો તેનો જવાબ છે, મારે મિત્રને ઘેર કામધેનુ છે. ત્રીજું છે, રામજીભાઈ એમની ભેંસને દરરોજ માલિશ કરે છે. તો તેનો જવાબ છે, રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે.
મુખ્ય પ્રશ્ન સાત, ઉદાહરણ અનુસાર બીજા શબ્દ પાઠમાંથી શોધીને લખો. તો અહીં આપણને ઉદાહરણ આપેલા છે, વેળા તો તેની સામે કવેળા, નિયમિત તો તેની સામે અનિયમિત અને ચોખ્ખું તો તેની સામે ગંદુ. તો મિત્રો, અહીં જે શબ્દો આપેલા છે તે એકબીજાના વિરોધી શબ્દો છે, તો આવા બીજા શબ્દો આપણે પાઠમાંથી શોધીને લખવાના છે. તો જોઈએ તેવા બીજા શબ્દો, તો તેમાં છે સુખ તો તેનું વિરોધી દુઃખ, પાપ તો તેનું વિરોધી પુણ્ય, સ્થિર તો તેનું વિરોધી અસ્થિર અને નાની તો તેનું વિરોધી મોટી. મુખ્ય પ્રશ્ન આઠ, યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો મિત્રો, અહીં આપણને આ પ્રમાણે એક નાનો એવો ફકરો આપવામાં આવ્યો છે, જેની અંદર યોગ્ય શબ્દ એટલે કે જે ઉપયુક્ત હોય તેવો શબ્દ મૂકી અને ખાલી જગ્યા પૂરવાની છે. તો તે શબ્દો મૂકી અને ફકરો કંઈક આ પ્રમાણે બને છે. બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી. તેનું ગાઢું દૂધ અમે પીતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું. બાએ કેટલાય ઉપાયો કર્યા. તો મિત્રો, અહીં જોઈ શકીએ છીએ કે જેટલા પણ ખાલી જગ્યામાં શબ્દો મૂક્યા છે તે બધા જ શબ્દો વિશેષણ શબ્દો છે, જે કોઈ પણ સંજ્ઞા અથવા સર્વનામની વિશેષતા દર્શાવતા શબ્દો છે. મુખ્ય પ્રશ્ન નવ, અ, બ અને ક માંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્ય બનાવો. તો મિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ કે અ વિભાગના વાક્યાંશની સામે બ વિભાગનું વાક્યાંશ અને ક વિભાગના વાક્યાંશમાંથી કયું કયું આવશે તેના આધારે હવે આપણે એ જોડી અને વાક્ય બનાવવાનો પ્રયત્ન કરીએ. જેમ કે અની અંદર પહેલું છે બોડી ગાય, તો તેની સામે બમાં એક નંબર લખેલું છે તેમાં કુટુંબની અને કમાં એક નંબર લખેલું છે તે કામધેનુ હતી. હવે આપણે બીજા વાક્યો જોઈએ. તો તેના આધારે વાક્યો કંઈક આ પ્રમાણે બને છે. બોડી ગાય અમારા કુટુંબની કામધેનુ હતી. બીજું વાક્ય છે, શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. ત્રીજું છે, જે પીપળા નીચે બોડીને દાટી હતી તે પીપળો આજે બોડી પીપળા તરીકે ઓળખાય છે. ચોથું છે, બાપુજીના અવસાન પછી ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો બની. પાંચમું વાક્ય છે, એક દિવસ બોડીને જાનવર કરડી ગયું. તેનું આખું શરીર ફૂલી ગયું ને અંતે તે મરી ગઈ.
મુખ્ય પ્રશ્ન દસ, ગઈકાલેની જગ્યાએ આવતીકાલે લખી નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો. સાથે બંને ફકરાનું વાંચન કરો. તો પહેલો ફકરો છે, ગઈકાલે પપ્પા મને ફરવા લઈ ગયા હતા. પપ્પાએ મને આઈસ્ક્રીમ ખવડાવ્યો હતો. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ ગયો હતો. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ ગયો હતો, તેથી પપ્પા ખડખડાટ હસી પડ્યા. હવે જોઈએ ગઈકાલેની જગ્યાએ આવતીકાલે મૂકીને ફકરો લખી અને ફરીથી વાંચીએ. આવતીકાલે પપ્પા મને ફરવા લઈ જશે. પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે, તેથી પપ્પા ખડખડાટ હસી પડશે. તો મિત્રો, અહીં આપણે બંને ફકરાનું વાંચન કર્યું, જેના ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે પહેલો ફકરો છે એ ભૂતકાળ દર્શાવે છે અને બીજો ફકરો છે તે ભવિષ્યકાળ દર્શાવે છે. મુખ્ય પ્રશ્ન અગિયાર, પ્રશ્નોના જવાબ લખો. તો તેમાં પહેલો સવાલ છે, લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાવી હશે? તો તેનો જવાબ છે, લેખકે બોડી ગાયને એમની કામધેનુ એટલા માટે કહી છે કે તે રોજ આઠ શેર દૂધ આપતી. એ ઊંચી ઓલાદની, નાની અને દેખાવે સુંદર હતી. ગમે ત્યારે દૂધની જરૂર પડે, વેળાએ કવેળાએ થોડું ઘાસ કે ચંદી ખવડાવો એટલે દોહવા દે. લેખકના પિતાજીનું અવસાન થયા બાદ તેમનું ખેતર વેચાઈ ગયું ત્યારે બોડી ગાય પર જ એમનું કુટુંબ નભતું હતું. તેનું દૂધ વેચીને પચીસેક રૂપિયા મળતા, તેમાં જ લેખકના ઘરનું પેટીયું નીકળતું. બીજો સવાલ છે, ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? તો તેનો જવાબ છે, લેખકના બા બાપુજી અને ઘરના સહુ બોડી ગાયને લાડ કરતા. રોજ તેનો ખરેરો કરતા. ડોકમાં હાથ ફેરવો તો ડોક ઊંચી કરી હાથ ફેરવવા દેતી. સંક્રાંતિના દિવસે ટોપલો ભરીને તેને ઘૂઘરી પણ મળતી. આમ ઘરના લોકો તેની સારી સાર સંભાળ રાખતા. ત્રીજો સવાલ છે, બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો? તો તેનો જવાબ છે, બોડી ગાયને ચોખ્ખાઈ બહુ ગમતી. તે પીઠ, પગ ચાટી ચાટીને ચોખ્ખા રાખતી. ગમે ત્યાં ગંદામાં બેસે નહીં. ગંદુ કદીય ખાય નહીં. એના વાછરડા સુંદર, એના વાછરડાને ચાટી ચાટીને ચોખ્ખા રાખતી. આથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ખૂબ ગમતી. ચોથો સવાલ છે, બોડી ગાય આખા ગામની લાડકી હશે એવું શાના પરથી કહી શકાય?
તો તેનો જવાબ છે, ગામના લોકો બોડી ગાયને બહુ માન આપતા. ગોવાળામાં જતી ત્યારે શ્રદ્ધાળુ લોકો તેના માથા પર હાથ મૂકી આશકા લેતા. વા વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ એનું પૂજન કરે. સંક્રાંતિના દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે. આમ બોડી ગાય આખા ગામની લાડકી હતી. મુખ્ય પ્રશ્ન બાર, આપેલ મુદ્દાઓનો ઉપયોગ કરીને મારું પ્રિય ઝાડ વિશે લખો. તો જોઈએ, મારું પ્રિય ઝાડ લીમડો. મારું પ્રિય ઝાડ લીમડો છે. લીમડાનું ઝાડ ઘટાદાર હોય છે. લીમડાના પાન અત્યંત કડવા હોય છે. સ્વાદે કડવો હોવાથી લીમડો અત્યંત ગુણકારી છે. આપણા આયુર્વેદમાં લીમડાનો મહિમા સારી રીતે વર્ણવ્યો છે. લીમડાનું ઝાડ ગરમીમાં ઠંડક આપનારું છે. લીમડાની છાયામાં ગરમીના સમયે બેસવાથી ઠંડક મળે છે. લીમડાના પાનનો રસ ચામડીના રોગોમાં, મધુમેહ જેવા રોગોમાં અત્યંત લાભદાયક છે. લીમડાની ડાળનું દાંતણ કરવાથી દાંત મજબૂત થાય છે અને દાંતના કીડા મરી જાય છે. ચૈત્ર મહિનામાં લીમડામાં કુમળા ફૂલો આવે છે. તેનું સેવન કરવાથી આખું વર્ષ આપણું આરોગ્ય સારું રહે છે. લીમડાના ફળને લીંબોળી કહે છે. લીંબોળીનું તેલ ત્વચા રોગોમાં અત્યંત ઉપયોગી છે. લીમડાના પાન અને રસનો ઉપયોગ કીટનાશક તરીકે પણ કરવામાં આવે છે. લીમડાની એક સારી બાબત એ છે કે તે ઝડપથી વિકાસ પામે છે અને સૂકા વિસ્તારોમાં પણ ઓછા પાણીમાં પણ ઉગાડી શકાય છે. લીમડાથી હવા શુદ્ધ બને છે. આમ લીમડો ગુણોની ખાણ હોવાની સાથે સાથે પર્યાવરણનો પણ મિત્ર છે. મુખ્ય પ્રશ્ન તેર, મોટેથી વાંચો, સમજો, પછી ગુજરાતીમાં અર્થ કહો. તો મિત્રો, અહીં આપણને ઇંગ્લિશમાં એક પેરેગ્રાફ આપવામાં આવ્યો છે, તેનું વાંચન કરીએ. The cow is a domestic animal. It is found worldwide in various sizes, shapes and colors. The cow is a gentle and friendly animal. The cow's milk is a rich source of high quality. તો તેનું ગુજરાતી થશે, ગાય એક ઘરેલું પ્રાણી છે. તે વિશ્વભરમાં વિવિધ કદ, આકાર અને રંગોમાં જોવા મળે છે. ગાય એક નમ્ર અને મૈત્રીપૂર્ણ પ્રાણી છે. ગાયનું દૂધ ઉચ્ચ ગુણવત્તાનો સમૃદ્ધ સ્ત્રોત છે.